જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો સ્પેશિયલ બનવા જઈ રહ્યો છે, કારણ કે આ વિડીયોની અંદર આપણે કોઈ સ્ટડીની ડિસ્કશન નથી કરવાની કે નથી કોઈ ટોપિકની તૈયારી કરવાની છે. તો આ વિડીયો શેના માટે છે? તો આજનો વિડીયો તમામ પેરેન્ટ્સ, તમામ સ્ટુડન્ટ્સ, તમામ ટીચર્સ અને તમામ એવા લોકો કે જે શિક્ષણ સાથે સંકળાયેલા છે એવા માટે છે. ખાસ કરી અને આ વિદ્યાર્થી અને પેરેન્ટ્સ. આજનો જે ટોપિક છે એ મારે તમને જણાવવો કે School System આપણને Life માટે તૈયાર કરે છે કે નહીં. આજનો વિડીયો સ્પેશિયલી આ જ છે મિત્રો, કે ગુજરાતની શાળા હોય કે કોઈ પણ શાળા હોય તો ખરેખર શું તે વિદ્યાર્થીઓને જીવનના પાઠ શીખવે છે? તે પરીક્ષાની અંદર તો ટોપર બનાવી દેશે, પરંતુ શું તે લાઈફમાં ટોપર બનાવે છે? તો એ વિષય ઉપર આપણે આજે ડિસ્કશન કરવાની છે મિત્રો. આજે હું તમને એક સવાલ પૂછવા માંગુ છું કે 12 વર્ષ સ્કૂલમાં ભણીએ છીએ, પણ સ્કૂલ આપણને એક્ઝામ માટે તૈયાર કરે છે કે સાચી લાઈફ માટે? આનો આન્સર તમારે આપવાનો છે મિત્રો. થોડું વિચારો મિત્રો કે સ્કૂલમાં આપણને શું કરીએ છીએ? પાઠ્યપુસ્તક ખોલીએ, લખીએ, યાદ રાખીએ અને એક્ઝામમાં આન્સર લખીને આવીએ છીએ. માર્ક્સ આવ્યા તો સ્માર્ટ આપણે કહેવાઈએ છીએ અને માર્ક્સ ઓછા આવ્યા તો વીક. અને એમાં પણ જો વિદ્યાર્થી ફેલ થયા, પરીક્ષાની અંદર માર્ક્સ ન આવ્યા અને નાપાસ થયા, તો એને હંમેશા માટે એવું માની લેવામાં આવે છે કે આ જીવનમાં કશું જ નહીં કરે એમ. એટલે કે એના જીવન, એની લાઈફ છે, એનું મૂલ્યાંકન એક 100 માર્ક્સ કે 80 માર્ક્સના પેપરના આધારે નક્કી કરવામાં આવે છે. પણ મને કહો કે પરીક્ષામાં કદાચ સારામાં સારા માર્ક્સ આવી ગયા, ટોપ માર્ક્સ આવી ગયા, પરંતુ કોન્ફિડન્સ, કોમ્યુનિકેશન, ડિસિઝન લેવાની તાકાત, આ બધું ક્યાં શીખવવામાં આવે છે શાળાની અંદર? વિદ્યાર્થીઓ પાસે માર્કશીટ છે, પરંતુ જોબ માટેની સ્કિલ નથી, કોમ્યુનિકેશન સ્કિલ નથી, મુશ્કેલ વખતની અંદર યોગ્ય ડિસિઝન લેવાની ક્ષમતા નથી. આજે સોસાયટીએ માર્ક્સને ભગવાન બનાવી દીધા છે. રિઝલ્ટ આવે એટલે ટેન્શન, પેરેન્ટ્સ અપસેટ અને સ્ટુડન્ટ પણ ડિપ્રેશનમાં જતા રહેતા હોય છે. એક ફેલ્ડ રિઝલ્ટ, એટલે કે એક નાપાસ થયેલું રિઝલ્ટ છે, એક સ્ટુડન્ટને ફેલર બનાવી દેશે. પણ મિત્રો, માર્ક્સ ઇન્ટેલિજન્સનું માપ નથી. માપ એ ઇન્ટેલિજન્સ, હું ઘણીવાર ક્લાસની અંદર વિદ્યાર્થીને કહેતો હોય કે તમે જે મહેનત કરો એ તમારા જીવનમાં ઉપયોગી થાય એ રીતે મહેનત કરવી જોઈએ, નહીં કે ફક્ત ગોખણિયું જ્ઞાન મેળવી અને ખરેખર લાઈફના જ્યારે નિર્ણયો લેવાના આવે ત્યારે આપણને એમાં એ એજ્યુકેશન છે એક 0.1% પણ ઉપયોગી ન થતું હોય. મિત્રો, સ્કૂલ આપણને ઘણી મહત્ત્વની વાતો નથી શીખવતું, જેમ કે સૌથી પહેલાં તો ફેલર પછી ઊભા કેવી રીતે થવું? તમારા જીવનની અંદર દરેક વ્યક્તિ છે એની લાઈફમાં મુશ્કેલ વખત આવવાનો જ છે, તો આ ફેલર પછી ઊભા કેવી રીતે થવું, કરિયર કેવી રીતે પસંદ કરવું, લાઈફ પ્રોબ્લેમ્સ કેવી રીતે સોલ્વ કરવી. સ્કૂલમાં આપણને બુક સ્માર્ટ બનાવે છે પણ લાઈફ સ્માર્ટ નહીં. એટલે કે જે સ્કૂલની અંદર ભણાવવામાં આવે છે એ આપણને સ્માર્ટ તો બનાવી દેશે પણ જીવનની અંદર સ્માર્ટ બનાવતા નથી. રિયલ લાઈફમાં જ્યારે સ્કૂલ પાસ થઈ જાઓ, કોલેજ પાસ થઈ જાઓ અને ડિગ્રી હાથમાં આવે અને ઘણા બધા સ્ટુડન્ટ છે એ ઇન્ટરવ્યૂમાં જાય તો કોન્ફિડન્સ ઝીરો. એક દિવસ સમજાય છે કે School life માટે પૂરતું નથી. આ જે દિવસ છે કે જ્યારે એ ખરેખર પોતાના જીવનમાં કંઈક બનવા માટે, જોબ માટે અથવા તો કોઈ પણ પ્લેસ ઉપર જાય છે, ત્યારે એને સમજાણું કે ખરેખર School life છે એ ફક્ત જે ભણાવે છે એટલું જ પૂરતું નથી. મિત્રો, સ્કૂલ ખોટું નથી, મતલબ કે સ્કૂલ છે એ ખરાબ નથી પણ પૂરતું પણ નથી. એમ સ્કૂલ માટે હજી ઘણી બધી સ્કૂલે વ્યવસ્થા કરવી પડે. માર્ક્સ સાથે સ્કિલ બનાવવી, બુક સાથે કોન્ફિડન્સ બનાવો. બુક્સ તો આપણે રીડ કરીએ છીએ પણ સાથે સાથે કોન્ફિડન્સ પણ તમારા જીવનની અંદર આવવો જોઈએ. ડિગ્રી સાથે ડિસિઝન પાવર પણ બનાવો. ડિગ્રી મેળવી લીધી પણ તમારી પાસે ડિસિઝન પાવર નથી, કારણ કે સ્કૂલ લેસન આપે છે પણ લાઈફ ડિસિઝન માંગે છે. એટલે કે સ્કૂલમાં લેસન આપવામાં આવે છે પરંતુ લાઈફ છે એ લેસન નથી, લાઈફ છે એ ડિસિઝન લેવાનું માંગે છે. એટલા માટે મિત્રો, તો આ વીડિયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થશે. તો મારી એક એડવાઇસ છે કે સ્કૂલમાં તમે જે હાર્ડવર્ક, સ્માર્ટ વર્ક કરો છો એની સાથે સાથે એક્સ્ટ્રા બુકનું પણ વર્ક કરો. આ બધું છે એ સ્ટુડન્ટ જાતે જ કરશે, કારણ કે બધું અત્યારના સિલેબસને તમે જોવા જાઓ તો આ બધું પોસિબલ પણ નથી. એટલા માટે સ્ટુડન્ટ્સે એક્સ્ટ્રા પ્રવૃત્તિઓ કરો, એક્સ્ટ્રા એક્ટિવિટીઝ કરો, એક્સ્ટ્રા બુક્સનું રીડ કરો. વેકેશનનો સમયગાળો હોય તો સારા સારા જે મહાન લોકો ભારતની અંદર થયા તો એની સારી બુક્સનું રીડ કરો. આ જે છે એ તમને લાઈફ લેસન શીખવાડશે. I hope કે આ વીડિયો ખૂબ જ તમને ઇમ્પોર્ટન્ટ સાબિત થયો હશે અને તમારા જીવનમાં ઉતારવા જેવી વાત છે. તો જો આ વીડિયો સારો લાગે તો તમારા મિત્રોને શેર કરો, પ્લસ ચેનલ ઉપર નવા હોય તો Subscribe કરી લો. આપણે આવા જ વીડિયો છે એ નવા નવા દરેક ટોપિક ઉપર બનાવતા રહીશું. મળીશું એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.